દર વર્ષે પરિવારને એકવાર ભેગો કરી બધાને જમાડી અને પરિવાર ઉત્સવ ઉજવાય, બધાને જાણકારી મળે એવા હેતુથી અમે આ પરિવાર ઉત્સવનું આયોજન કરતા હોઈએ છીએ. મારું નામ જયંતિ નારોલા, મેનેજિંગ ડિરેક્ટર, શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ. આજનો આ અમારો પરિવાર ઉત્સવ કાર્યક્રમ એટલે અમે અમારી કંપનીમાં જે લોકો કામ કરી રહ્યા છે એને અમે ક્યારેય એમ્પ્લોય એટલે નોકર એવું નથી, એવા ભાવથી નથી રાખતા. એ જે પણ કામ કરવા આવે એક તમે અમારા પરિવારમાં જોડાણા અને પારિવારિક ભાવનાથી અમારી સાથે તમે જ્યાં સુધી કામ કરો ત્યારે એ રીતે જ કામ કરજો. અને અમે પણ જે કાંઈ અમારું જ્યારે બી કંપનીની અંદર કોઈ પણ જમ અમે બધાને બપોરે લંચ પ્રોવાઈડ કરીએ છીએ, તો લંચ પણ અમે જે પણ કર્મચારીઓ એની સાથે જ એની વચ્ચે બેસીને જ લઈએ છીએ, તો એ લોકોને એવું લાગે કે નહીં, આ રિયલ પરિવાર છે. અને દર વર્ષે પરિવારને એકવાર ભેગો કરી બધાને જમાડી અને પરિવાર ઉત્સવ ઉજવાય, બધાને જાણકારી મળે એવા હેતુથી અમે આ પરિવાર ઉત્સવનું આયોજન કરતા હોઈએ છીએ. આજે મુખ્ય મહેમાન તરીકે આપણે ભારત સરકારના કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા તેમજ આ જર્નલિઝમના એટલે ઇન્ડિયા ટીવીના ચેરમેન એવા શ્રી રજત શર્માજી અને રાજ્યસભાના દસથી બાર મેમ્બર ઓફ પાર્લામેન્ટ આજે હાજર રહ્યા હતા.
શ્રેયંશ ધોળકિયા, શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર. આજે અમારી કંપનીના એકસઠ વર્ષ પૂરા થયા, એટલે આમ ડેટ છે બે એપ્રિલ ઓગણીસો ને ચોસઠથી ચાલુ થઈ હતી, એટલે એ પ્રમાણે અમે એકસઠ વર્ષ પૂરા થયા જ્યારે ગોવિંદ કાકા સુરતમાં આવ્યા અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં આ બધું ચાલુ કર્યું, ડાયમંડ કટિંગ પોલિશિંગનું. એટલે એ પ્રમાણે આજે અમે અમારા પરિવાર, જે અમારા એસઆરકે સાથે કામ કરતા હોય, સંકળાયેલા હોય, બધા એસઆરકે પરિવારજનો, એમની સાથે મળીને કીધું સેલિબ્રેટ કરીએ. એટલે આજે આ કાર્યક્રમ કર્યો હતો, જેમાં ખાસ કરીને કદાચ સુરતમાં આમ એક કે બે વખત આવેલા હોય એવા રજત શર્માજી આપણે ઇન્ડિયા ટીવીના, અને સાથે કેબિનેટ મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાજી અને જયા કિશોરીજી છે, જે આખા પરિવારને પરિવાર વિશે સંબોધન કરવાના છે. કંપની આપણી નેટ ઝીરો છે. નેટ ઝીરો વિશે અત્યારે દુનિયાભરમાં વાત ચાલે છે અને C O P twenty seven, twenty eight, twenty nine એવી રીતે કરીને દુનિયાભરના લીડરશીપ મળીને આખી ડેવલપ કરતા હોય કે આખા પૃથ્વીને આપણે કેવી રીતે એક કે બે ડિગ્રી ટેમ્પરેચરથી આપણે વધારી શકીએ. એ માટે ઇન્ડિયાનો નેટ ઝીરો ટાર્ગેટ બે હજાર સિત્તેરનો છે. એનાથી છેતાલીસ વર્ષ પહેલાં આપણે અર્લિયર લઈ આવ્યા, કીધું કે જો દેશને નેટ ઝીરો થવું હશે તો દરેક નાગરિકને એમાં પ્રયત્ન કરવો પડશે ને એક કંપનીને પણ કરવો પડશે. તો કંપનીની જવાબદારી સમજીને આપણે કેવી રીતે વહેલું કરી શકીએ. એ પહેલાં આપણો ટાર્ગેટ બે હજાર ત્રીસ હતો, પણ કીધું એ બહુ લેટ થશે, આપણે હજી વહેલું કરવું જોઈએ. અને એવું કંઈ થઈ શકે કે દુનિયાભરમાં લોકો ઇન્ડિયાને બહુ હજી અન અંડર ડેવલપ દેશ સમજતા હોય અને એવા દેશમાંથી એક ડાયમંડ જેવી મેન્યુફેક્ચરિંગની કંપની કે જે ત્યાં પ્રદૂષણનું પણ લોકો બહુ નેગેટિવ બોલતા હોય, આવી જગ્યામાંથી જો આપણે પહેલું વર્લ્ડનું સેમ્પલ આપી શકીએ તો સારું. એટલે અમે બે હજાર ચોવીસનો ટાર્ગેટ મૂકી દીધો, બહુ જ અગ્રેસિવ, અને અમારી ટીમે ખાસ મહેનત કરીને આપણે સોલાર પ્લાન્ટ લગાડ્યો, બધા અલગ અલગ વોટર મેનેજમેન્ટના, વેસ્ટ મેનેજમેન્ટ, કાર્બન ડાયોક્સાઇડ, આ બધાનું કરીને આપણે આપણી કંપનીને ગયા વર્ષે એટલે બે હજાર ચોવીસમાં જ તે નેટ ઝીરો કરી નાખી છે. હવે નેટ ઝીરોમાં સ્કોપ વન, સ્કોપ ટુ અને સ્કોપ થ્રી આવે. આપણે સ્કોપ વન અને ટુમાં અત્યારે નેટ ઝીરો થયા છે અને આ બધાના જે ટાર્ગેટ છે એ વન ટુના જ છે. સ્કોપ થ્રી એવું છે કે જે લાર્જર એક્સટેન્ટ પર લોકોની પર્સનલ લાઈફમાં જઈને પણ આપણે પર્યાવરણને કેમ ઘરે, પોતાની ઘરે ઇલેક્ટ્રિસિટી કેમ બચે, એ લોકો ઇલેક્ટ્રિક ગાડી કેમ વાપરે, આ બધું આવે. એટલે એની ઉપર આપણો કંટ્રોલ નથી, આપણે એનું અવેરનેસ લાવી શકીએ. એટલે અમારી કંપની અલગ અલગ જે આવી કેમ ઇવેન્ટ છે, તો આવી બધી ઇવેન્ટમાં અમે પર્યાવરણ વિશે બોલતા રહીએ, એટલે ઘરે ઘરે પણ ઇલેક્ટ્રિક ગાડીનો યુઝ થાય ને જે કરે એને, જે બોલે પણ કરે નહીં એને બોલવાનો અધિકાર નથી. માટે અમે પહેલાં અમારા ઘરેથી જ શરૂઆત કરી. અમારા બધા પાર્ટનર ડિરેક્ટરના ઘરે ઇલેક્ટ્રિક ગાડી છે. આપણે ટેસ્લા પણ ખાસ એટલે જ ગોવિંદ કાકા ઇમ્પોર્ટ કરાવડાવી હતી કે આપણે જો ટેસ્લા આપણે લઈએ તો એક સેમ્પલ થઈ જાય કે ઇલેક્ટ્રિક ગાડી ઇન્ડિયામાં હવે ચાલશે એમ.